Ahmedabadના મેઘાણીનગરમાં એર ઇન્ડિયાનું બોઈંગ 787-8 ડ્રીમલાઇનર ક્રેશ થયું છે. તેમાં એક મહત્વના સમાચાર એ સામે આવ્યા છે કે 1:38 વાગે જેવું જ વિમાન રનવે પરથી ઉડ્યું કે તરત જ કેપ્ટન દ્વારા મે ડે એર ટ્રાફિક કંટ્રોલરને ઇસ્યુ કરવામાં આવ્યું હતું. તો આજે આપણા વિડીયોમાં સમજીશું કે આ મે ડે છે શું અને ક્યારે ક્યારે તેને પ્લેનના મુખ્ય કપ્તાન દ્વારા ઇસ્યુ કરવામાં આવે છે. સાથે જ આપણે બીજી ઘણી એ શબ્દાવલી પણ સમજીશું કે જે ઉડ્ડયન ક્ષેત્રમાં ખૂબ જરૂરી છે. નમસ્કાર, JAMAWAT સાથે હું છું પાર્થ. સૌપ્રથમ વાત કરીએ મેડે શબ્દની, જે Ahmedabadની પ્લેન દુર્ઘટના પછી ખૂબ જ સમાચારોમાં છે. કલ્પના કરો કે તમે હજારો ફૂટની ઊંચાઈએ વિમાનમાં મુસાફરી કરી રહ્યા છો, બધું શાંત છે, તમે તમારી મનપસંદ ફિલ્મ જોઈ રહ્યા છો અને અચાનક જ વિમાનમાં એક જોરદાર ઝટકો લાગે છે, લાઇટ્સ ઝબકવા લાગે છે, તમારા મનમાં ડર પેસી જાય છે. આવી સ્થિતિમાં પાયલટ્સના ખભા પર સેંકડો લોકોની જિંદગીની જવાબદારી હોય છે. તે કોકપીટમાં બેસીને એર ટ્રાફિક કંટ્રોલર એટીએસ સાથે વાત કરે છે. પણ શું તમે જાણો છો કે આવી અતિશય ગંભીર પરિસ્થિતિમાં પાયલટ કયા ખાસ શબ્દનો ઉપયોગ કરે છે? એ શબ્દ છે મેડે. એવિએશન જગતનો સૌથી ગંભીર અને મહત્વપૂર્ણ શબ્દ મેડે ફ્રેન્ચ વાક્ય મૈડર પરથી આવ્યો છે. ફ્રેન્ચમાં મૈડરનો અર્થ થાય છે મને મદદ કરો, હેલ્પ મી. તેનો સરળ ભાષામાં મતલબ થાય છે આઈ એમ ઇન ઇમરજન્સી. આ મેડે કોઈ પણ પાયલટ દ્વારા આપતકાલમાં ઇસ્યુ કરવામાં આવે છે, જેમાં પાયલટ એર ટ્રાફિક કંટ્રોલરને એક સ્પષ્ટ મેસેજ આપે છે કે મને કોઈ પણ ભોગે ફાયર આસિસ્ટન્સ કે પછી એમ્બ્યુલન્સ કે અન્ય કોઈ પણ પ્રકારની મદદ જ્યાં પ્લેન લેન્ડ કરી રહ્યો છું ત્યાં આપવામાં આવે. મેડે જેટલી પણ દુર્ઘટના હોય છે તે પહેલા ઇસ્યુ કરવામાં આવે છે. ઇમરજન્સી લેન્ડિંગ, ક્રેશ લેન્ડિંગ હોય એ તમામે તમામમાં મેડે ડિક્લેર કર્યા પછી જ કરવામાં આવે છે. હવે આપણે સમજીશું કે વિમાનમાં ખૂબ મોટી સંખ્યામાં સ્પેર પાર્ટ્સ હોય છે, તો ટેકઓફ કરતા પહેલા તેનું કેવી રીતે ચેકિંગ થાય છે? આ માટે દરેક પ્લેનનું સેફ્ટી રેટિંગ નક્કી કરવામાં આવે છે, જે અંતર્ગત હાઇડ્રોલિક સિસ્ટમ્સ, ઇલેક્ટ્રિકલ સિસ્ટમ્સ, વ્હીલના પ્રેશર ચેક કરવામાં આવે છે. આ તમામ તપાસ એન્જિનિયર્સ દ્વારા કરવામાં આવે છે. સાથે જ પાયલટ પણ ટેક ઓફ કરતા પહેલા આખા પ્લેનનું ચક્કર લગાવે છે. આ તપાસ મલ્ટિપલ લેયર્સમાં એટલે કે બહુસ્તરીય રીતે કરવામાં આવે છે. વિમાન જ્યારે લેન્ડ કરે છે ત્યારે આ લેન્ડિંગના પણ ઘણા પ્રકાર હોય છે, જેમ કે ઇમરજન્સી લેન્ડિંગ, ક્રેશ લેન્ડિંગ વગેરે.
તેમાં એક અનોખી ટર્મ આવે છે જેનું નામ છે બેલી લેન્ડિંગ. બેલી લેન્ડિંગ ત્યારે થાય છે જ્યારે પ્લેનના લેન્ડિંગ ગેર અપ હોય ત્યારે વિમાનને બેલી લેન્ડિંગ કરાવવામાં આવે છે. મોટાભાગે આ બેલી લેન્ડિંગ પાણીમાં કરાવવામાં આવે છે, જમીન પર કરાવવામાં નથી આવતું. આ પછી એક બીજો શબ્દ આવે છે જેને કહેવામાં આવે છે પેન પેન. જો વિમાનના એન્જિનમાં કોઈ પણ ખામી બહાર આવે તો વિમાનને લેન્ડિંગ કરવું જોઈએ, પરંતુ ઇમરજન્સી લેન્ડિંગ નહીં, કેમ કે વિમાનના એક એન્જિનમાં ખામી આવે તો બીજા એન્જિન પર વિમાન ઉડાન ભરી શકે છે. જેમ કે એક એન્જિનમાં બર્ડ હિટ થાય છે, તે પછી એક એન્જિનમાં આગ લાગે છે, તો ત્યારે પેન પેન ઇસ્યુ કરવામાં આવે છે. તો આ હતી બધી જ ટેકનિકલ ટર્મ્સ. કેવી લાગી અમારી માહિતી અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. JAMAWATની ટીમ ગ્રાઉન્ડ પર ઊભી છે, સતત અપડેટ આવી રહ્યા છે, તો જોતા રહો JAMAWAT. નમસ્કાર.